સાબરકાંઠામાં બાંધકામ વિભાગના અધિકારીઓએ બુદ્ધિનું દેવાળુ ફુક્યુ. વિજયનગર તાલુકાના લીમડા ગામની સીમમાં ડબલ ડેકર ઘરનાળું બનાવાયું છે. ગુજરાતમાં ક્યાંય પણ બાંધકામની પરમિશન ન મળે તે રીતનું ઘરનાળું બનાવાયું. રાજ્ય સરકારની તિજોરીને લાખ રૂપિયાનો ચૂનો લગાવાયો. જ્યાં પાણી પહોંચી શકે તેવું જ નથી તેવા વિસ્તારમાં ઘરનાળા ઉપર ઘરનાળું બનાવ્યું છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો મળી સરકારી ગ્રાન્ટોનો કરી રહ્યા છે દુરુપયોગ. લાખો રૂપિયાનું ઘરનાળું બનાવ્યા બાદ તેની ડિઝાઇનને લઈને હવે વિવાદ સર્જાયો છે. આવા જ કારનામાઓને કારણે સાબરકાંઠા જિલ્લાના બાંધકામ અધિકારીને સરકારે ફરજિયાત નિવૃત્ત કર્યા. Story report by Jitendra Solanki.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.